નમસ્કાર. આજનો દિન વિશેષ. આજે 11 સપ્ટેમ્બર. 11 સપ્ટેમ્બર એટલે જ્યોતિન્દ્ર હ દવેનો નિર્વાણ દિન. જ્યોતિન્દ્ર હ દવે ગુજરાતી ભાષાના જાણીતા મહાન હાસ્ય લેખક હતા. તેમનો જન્મ 21મી ઓક્ટોબર 1901ના દિવસે દક્ષિણ ગુજરાતના સુરત શહેર ખાતે થયો હતો. તેમના માતાનું નામ ધનવિદ્યા ગૌરી અને પિતાનું નામ હરિહર શંકર હતું. તેમનું અવસાન 11 સપ્ટેમ્બર 1980ના રોજ મુંબઈ ખાતે થયું હતું. તેમનું ઘર સુરતના આમલીરણ વિસ્તારમાં આવેલું છે. જ્યોતિન્દ્ર દવે 1919માં મેટ્રિક, 1923માં બીએ અને 1925માં એમએની પદવીઓ સુરતથી મેળવી હતી. 1926થી 1933 સુધી તેઓ મુંબઈમાં કનૈયાલાલ મુનશી સાથે ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ લખવાના કામમાં જોડાયા હતા. મુનશી જ્યારે જેટલો સમય જેલમાં રહ્યા એટલો સમય તેમણે કમીબાઈ હાઈસ્કૂલમાં અધ્યાપન કાર્ય કર્યું હતું. ત્યારબાદ મુંબઈની વિવિધ કોલેજોમાં અધ્યાપન કાર્ય કર્યું. તેઓ માંડવી અને કચ્છ ખાતે પ્રિન્સિપાલ પણ રહ્યા હતા. તેઓ 1966માં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા હતા. તેમના સર્જનની વાત કરીએ તો રંગતરંગ, રેતીની રોટલી અને વડ અને ટેટા એ તેમના હાસ્ય નિબંધો છે. અમે બધા એ એમની જાણીતી નવલકથા છે. વ્યતીતને વાગોરું છું એ એમની આત્મકથા છે. અવસ્તુ દર્શન, અશોક પારસી હતો, મહાભારત એક દ્રષ્ટિ વગેરે એમના અન્ય નિબંધ છે. આત્મપરિચય અને એ કોણ હતી એ એમની કાવ્ય રચના છે. નાટ્યકૃતિઓની વાત કરીએ તો ખોટી બે આની, લગ્નનો ઉમેદવાર, પાનના બીડા અને સોયદોરો એ એમના પ્રસિદ્ધ નાટ્યકૃતિઓ છે. પુરસ્કારની વાત કરીએ તો 1940માં શ્રી જ્યોતિન્દ્ર દવેને નર્મદ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો અને 1941માં રણજીત રામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો. આજે પણ શ્રી જ્યોતિન્દ્ર દવેના માનમાં ગુજરાત સાહિત્ય પરિષદ તરફથી હાસ્ય સાહિત્યકારને જ્યોતિન્દ્ર દવે પારિતોષિક એનાયત કરવામાં આવે છે.